નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના રોચક કિસ્સાઓ પર આધારિત અમારી વિશેષ સિરીઝ. હું છું રાજીવ. બેરિસ્ટર બનવા વિલાયત ગયેલા વલ્લભભાઈ પટેલ તેર મે ઓગણીસો તેરના દિવસે વતન પરત આવી ગયા. વકીલાતની દુનિયામાં હવે એમનો માન, મોભો અને પ્રતિષ્ઠા ઓર વધવાના હતા. મુંબઈમાં પ્રેક્ટિસ કરવાનો સહેજ પણ મોહ વલ્લભભાઈને નહોતો. છતાં મુંબઈ આવીને તેઓ હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સર બેસિલ સ્કોટને મળી આવ્યા, કેમ કે સ્કોટના પિતરાઈએ ભલામણ પત્ર લખી આપેલો, એટલે એમના માન અને લાગણીઓ ખાતર મળવું જરૂરી લાગ્યું. સ્કોટે ઓફર કરી કે જો વલ્લભભાઈને મુંબઈમાં પ્રેક્ટિસ કરવી હોય તો સરકારી લો સ્કૂલમાં પ્રોફેસરની નોકરી અપાવશે, જેથી નવી નવી પ્રેક્ટિસની સાથે સાથે પૂરક આવક પણ રળી શકાય. પણ વલ્લભભાઈનો ઈરાદો પહેલેથી જ સ્પષ્ટ હતો. બોરસદમાં વકીલાત કરતી વેળાએ અમદાવાદના વકીલ મંડળમાં અને લોકોમાં એમની ઠીકઠાક ઓળખાણ થઈ ગઈ હતી. જો મુંબઈમાં પ્રેક્ટિસ શરૂ કરે તો જાણીતા બનવામાં વર્ષો નીકળી જાય. વલ્લભભાઈ જાણતા હતા કે એમણે બોરસદ અને અમદાવાદમાં જે નામના કમાઈ છે એ લોકો ત્રણ વર્ષમાં કંઈ ભૂલી ન જાય, એટલે સ્કોટનો આભાર માની તેઓ સીધા જ પહોંચ્યા અમદાવાદ. વલ્લભભાઈ ઇંગ્લેન્ડમાં હતા તે દરમિયાન તેમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈના જીવનમાં પણ મોટા ફેરફાર થયા હતા. બેરિસ્ટર તરીકેની પ્રેક્ટિસ ઓછી કરીને તેઓ જાહેર જીવનમાં વધુ સમય આપવા લાગ્યા હતા અને મુંબઈની ધારાસભામાં ચૂંટાઈ પણ આવ્યા હતા. વલ્લભભાઈ આવ્યા પછી બંને ભાઈઓ વચ્ચે એવી ગોઠવણ થઈ કે વિઠ્ઠલભાઈએ દેશ સેવા કરવી અને વલ્લભભાઈએ ઘર ચલાવવા માટે કમાણી કરવી. ઓગણત્રીસ માર્ચ ઓગણીસો એકવીસના રોજ મોડાસામાં પોતાના એક ભાષણમાં વલ્લભભાઈએ પોતે કહ્યું હતું કે મારા આવ્યા પછી અમે બંને ભાઈઓએ નિશ્ચય કર્યો કે સ્વતંત્રતા જોઈતી હોય તો આ દેશમાં સંન્યાસી થવું જોઈએ, સ્વાર્થ ત્યાગ કરી સેવા કરવી જોઈએ. બેમાંથી એકે દેશ સેવા કરવી અને બીજાએ કુટુંબ સેવા કરવી. ત્યારથી મારા મોટા ભાઈએ પોતાનો ધીકતો ધંધો છોડી દેશ સેવાનું કાર્ય કરવા માંડ્યું. પછી અમારું ઘર ચલાવવાનું મારા માથે આવ્યું. આથી પુણ્ય કામ તેમને માથે પડ્યું ને મારે માથે પાપ કામ આવી પડ્યું. પણ એમના પુણ્યમાં મારો હિસ્સો છે એમ સમજીને મન વાળતો. આવું વલ્લભભાઈ એટલા માટે કહેતા કેમ કે વિઠ્ઠલભાઈનો નિભાવ ખર્ચ પણ તેઓ જ આપતા હતા. આ ઘટના એટલે કહી કેમ કે આપણને ખ્યાલ રહે કે વલ્લભભાઈએ નક્કી કર્યું હતું કે તેઓ રાજકારણ કે દેશ સેવાના કાર્યોમાં નહીં પડે અને માત્ર ઘર ચલાવવા માટે પૈસા કમાશે. પણ દેશ દાજ માણસને કેવી લગ્ની લગાડે એ પણ સમય આવે જોઈશું.
પણ અત્યારે વાત પૈસા કમાવાની. ધૂમ પૈસા કમાવા માટે એમણે અમદાવાદમાં શરૂઆતથી જ પોતાના કામકાજની ઊંચી કિંમત અંકાય એવી પદ્ધતિ અપનાવી. બીજા બેરિસ્ટરો કરતાં પોતાની ફી વધારે ઊંચી રાખી. ઝાઝા કેસો ન મળે તો કંઈ નહીં, પણ મળે એ એવા મળે કે એમાંથી સારી કમાણી થાય. મુંબઈમાં વિઠ્ઠલભાઈનો ખર્ચ, અમદાવાદમાં પોતાના ઘરનો ખર્ચ અને કુટુંબને પણ જે મદદ કરવાની થતી એ બધી જ કમાણી વલ્લભભાઈ માત્ર દસ બાર દિવસના કામમાંથી જ કમાઈ લેતા. વલ્લભભાઈએ રહેણી કરણી પણ એક સમૃદ્ધ બેરિસ્ટરને શોભે એવી રાખી હતી. અમદાવાદના ભદ્રમાં માવળંકરના કાકાના બંગલામાં રહેવા ગયા. એ બંગલો કોર્ટ અને વકીલોની ગુજરાત ક્લબ એ બંનેની પાડોશમાં જ આવેલો. ફર્નિચર પણ મુંબઈથી ઊંચી જાતનું મંગાવ્યું અને ઓફિસની સુંદર સજાવટ કરી. અમદાવાદના ગર્ભ શ્રીમંત શેઠ કસ્તુરભાઈ લાલભાઈ પણ વલ્લભભાઈની ફર્નિચરની પસંદગીથી એટલા પ્રભાવિત થયેલા કે એ કહેતા કે એના જેવું સરસ ફર્નિચર મેં અમદાવાદની બીજી કોઈ ઓફિસમાં જોયું નથી. આમ બેરિસ્ટર તરીકે વલ્લભભાઈ ઠાઠ માઠથી રહેતા અને ધીકથી કમાણી કરતા. મણિબેને લખ્યું છે કે વલ્લભભાઈના શર્ટના કોલર ધોવા માટે મુંબઈ મોકલવામાં આવતા. ઓગણીસો સોળ સુધી વલ્લભભાઈ વ્યવસાય અને કમાણીમાં જ રચ્યા પચ્યા રહેલા જણાય છે. અમદાવાદના આ દિવસોમાં પોતાની પ્રેક્ટિસ કરવી અને ગુજરાત ક્લબમાં પાના રમવા એ બે એમની મુખ્ય પ્રવૃત્તિઓ હતી. ગોધરા બોરસદની વકીલાત વખતે વલ્લભભાઈ ફોજદારી કેસો લડતા, એમ અમદાવાદમાં પણ એમણે ફોજદારી કેસો જ લીધા, કેમ કે એવા કેસોમાં વલ્લભભાઈને સ્વાભાવિક રીતે ફાવટ આવી ગઈ હતી. એમાં હિસાબો અને ચોપડાની લાંબી માથાકૂટ નહીં અને વર્ષો સુધી રાહ જોવાની નહીં. સરકારી અધિકારીઓને સાણસામાં લેવાની અને તુમાખી ભર્યા ન્યાયાધીશો સામે શિંગડા ભરાવવાની ટેવ પણ એવી ને એવી જ રહી. આ નીડરતા જોઈને યુવાન વકીલો એમની ઉપર ખુશ થતા. જો કે પીઢ વકીલો એમની કડક રીતભાતથી અને બીજાઓ પ્રત્યે કંઈ તુચ્છતાથી જોવાની પદ્ધતિથી થોડાક નારાજ પણ રહેતા. પ્રશંસાની સાથે એમની ઈર્ષા કરનારા પણ ઘણા હતા. નરહરિ પરીખ અને મહાદેવ દેસાઈ ત્યારે સાથી વકીલો હતા. આ મહાદેવ દેસાઈ એટલે ગાંધીજીના અંતેવાસી મહાદેવ દેસાઈ જ. નરહરિ પરીખે સરદાર વલ્લભભાઈ પર પોતાના પુસ્તકમાં લખ્યું છે કે અમે કેટલાક વકીલોના નામ પાડેલા. સરકારી વકીલ મણિલાલ ભગુભાઈ સામા પક્ષ પર એવા તાળુકતા કે કાચો પોચો વકીલ દબાઈ જ જાય. એમને વાઘનું ઉપનામ આપેલું. બીજા એક બેરિસ્ટર ત્રંબકરાય મજમુદાર.
હતા તો વૃદ્ધ, પણ મોટી ગર્જનાઓ કરીને કોર્ટને ગજાવી મૂકતા. એમની છાપ સિંહ તરીકેની પડી ગયેલી. ત્રંબકરાય મજમુદાર એટલે એ વ્યક્તિ જે ગાંધીજી જ્યારે બેરિસ્ટર થવા વિલાયત ગયા ત્યારે એમની સાથે સ્ટીમરમાં હતા અને કહેવાય છે કે લંડનમાં ગાંધીજીને તેમણે કોઈક દુષ્કૃત્ય કરતા પણ બચાવેલા. વલ્લભભાઈ નવા નવા આવેલા અને મજમુદારથી તો ઘણા નાના, એટલે એમનું નામ પાડ્યું હતું સિંહ શાવક, એટલે કે સિંહનું બચ્ચું. પ્રેક્ટિસ દરમિયાન જ અંગ્રેજ સરકાર અને અદાલતોનો પાવર ઉતારવાનું વલ્લભભાઈએ શરૂ કરી દીધેલું. એ વખતે અદાલતોમાં એક વિચિત્ર અપમાનજનક પ્રણાલી ઊભી કરવામાં આવેલી કે ધારાશાસ્ત્રીઓ જ્યારે કોઈ અંગ્રેજ જજ સમક્ષ કેસ ચલાવવા જાય ત્યારે એમના જોડા એટલે કે પગરખા કાઢી નાખવાના. વલ્લભભાઈ આ પ્રથા સામે લડ્યા અને એ કઢાવે જ રહ્યા. દાદા સાહેબ માવલંકરે એક લેખમાં લખ્યું હતું કે વલ્લભભાઈ કેસ ચલાવવામાં બહુ ચડિયાતા કહેવાતા અને અસીલ એમની પાસે આવે પછી પોતાના કેસના પરિણામ અંગે બેફિકર થઈ જતો. એક કેસમાં બે ભાઈઓ હતા. તેમની સામે પ્રથમદર્શી પુરાવાઓ સાવ નજીવા હોવા છતાં સેશન્સ જજે એમની જામીન અરજી મંજૂર ન કરી. એ વખતે સરકારી અમલદારો ખેડા જિલ્લાને ગુનાખોર ગણતા, એટલે ખેડા જિલ્લાની સેશન્સ કોર્ટ પણ અમદાવાદમાં રાખેલી. ખેડા જિલ્લાના મોટા કેસો સેશન્સ કમિટ થઈ અમદાવાદ આવતા. આ કેસ પણ ખેડા જિલ્લાથી આવેલો. બીજા જિલ્લાઓના આવા કેસોને જ્યુરીનો લાભ મળતો, પણ ખેડા જિલ્લાને જ્યુરીથી વંચિત રાખેલો. આરોપીને જામીન પર ન છોડ્યા એટલે કેસ વલ્લભભાઈ પાસે આવ્યો. વલ્લભભાઈએ ફરી જામીન અરજી કરી. વલ્લભભાઈ જ્યારે કોર્ટમાં દલીલો કરતા ત્યારે એને સાંભળવા ઘણા વકીલોની મેદની જામતી. હવે એની એ જ સેશન્સ કોર્ટ, એના એ જ સેશન્સ જજ, પણ વકીલ બદલાયા. વલ્લભભાઈએ એક અસરકારક વ્યૂહ અપનાવ્યો. વકીલોથી ભરેલી કોર્ટમાં વલ્લભભાઈએ પોતાની દલીલમાં સીધા જજ ઉપર જ આક્રમણ કર્યું. એમણે કહ્યું કે આ કોર્ટમાં ખેડાના કોઈ પણ આરોપીને ન્યાય યોગ્ય રીતે આપવામાં આવતો નથી. નજીવા પુરાવાને આધારે તેને સજા કરવામાં આવે છે. એવું માની લેવામાં આવે છે કે આરોપી ખેડા જિલ્લાનો હોય એટલે એણે પુરાવામાં કોઈક પ્રકારે છેડછાડ કરી જ હોય. આવો આ અદાલતનો ન્યાયનો શિરસ્તો છે. જો એવું ના હોય તો જે કેસમાં આરોપી સામે પ્રથમદર્શી પુરાવો બિલકુલ નથી તે કેસમાં એની જામીન અરજી શા માટે મંજૂર ન થાય?
કેસ સાંભળવા આવેલા વકીલોથી ચિક્કાર ભરેલી અદાલતમાં વલ્લભભાઈએ જજ ઉપર સીધો આક્ષેપ કર્યો એટલે એ તો ડઘાઈ જ ગયો. અદાલતમાં તો એણે વલ્લભભાઈને એટલું જ કહ્યું કે મિસ્ટર પટેલ, તમે ઉશ્કેરાઈ જઈને કોર્ટની સામે આવો આક્ષેપ કરતા લાગો છો. પછી કોર્ટ મુલતવી રાખી અને ચેમ્બરમાં જઈ આરોપીની જામીન અરજી મંજૂર કરી દીધી. વલ્લભભાઈ વકીલાતની સાથે સાથે બ્રિજ રમવામાં એક્કા. બ્રિજ એટલે પત્તાની એક રમત. વલ્લભભાઈ સાથે વર્ષો સુધી એક સાથી તરીકે જીવનાર નરહરિ પરીખે એક પ્રસંગ ટાંક્યો છે. શ્રી વાડિયા નામના એક જૂના બેરિસ્ટરે ગુજરાત ક્લબમાં બ્રિજની રમત દાખલ કરાવેલી અને પોતે બ્રિજ રમવામાં એક્કા છે એવો એમને ફાંકો હતો. એવો જ ફાંકો રાખનાર એક શ્રી બ્રોકર નામના બીજા વકીલ હતા. એ બે જણે સરદાર અને એમના ભેરુ શ્રી ચીમનલાલ ઠાકોરને હરાવવાનો વિચાર કરી એક શરત મૂકીને બ્રિજ રમવાનું કહેણ વલ્લભભાઈને આપ્યું. વલ્લભભાઈએ કહ્યું કે પોઈન્ટનો આનો બે આનાની શરત રાખીને આપણે રમવું નથી, રમવું હોય તો સો પોઈન્ટના પાંચ પાઉન્ડની શરત મૂકીએ. વડિયા બેરિસ્ટર અને બ્રોકર વકીલને તો ભારે ખુમારી હતી કે આપણે જ જીતવાના, એટલે એ લોકો તૈયાર થઈ ગયા. પણ પહેલે જ દિવસે પંદર કે વીસ પાઉન્ડ હાર્યા. તોય બીજે દિવસે રમ્યા અને બીજે દિવસે પચીસ કે ત્રીસ પાઉન્ડ હાર્યા. ક્લબમાં તો હાહાકાર થઈ ગયો. ત્રીજે દિવસે વડિયાના પત્નીને ખબર પડી એટલે એ તો લગભગ ચાર વાગ્યામાં ગાડી લઈને ક્લબના દરવાજે ઊભા રહી ગયા. કોર્ટમાંથી વડિયા ક્લબમાં જવા જતા હતા ત્યાં જ કે ચાલો ઘેર, ક્લબમાં નથી જવું. પછી સરદારને મળીને વિનંતી કરી કે કૃપા કરીને મારા ધણીને આવા છંદે ન ચડાવશો. આ તો વાત થઈ વલ્લભભાઈએ નક્કી કર્યું હતું કે પોતે દેશ સેવામાં નહીં પડે પણ પૈસા કમાવવાની જવાબદારી નિભાવવી છે અને વકીલાત કરી ખૂબ પૈસો કમાયા પણ ખરા. પણ હવે એમનું જીવન બદલાવાનું હતું. નિયતિએ એમના માટે શું નિર્ધાર્યું હતું અને વલ્લભભાઈમાંથી દેશના સરદાર બનવાની દિશા હવે આવતા અંકથી શરૂ થશે. આવતા અંકથી જાણીશું તેમની રાજકીય સફર.